Good morning. સૌથી પહેલાં તો જય દ્વારકાધીશ અને જય મા માંગલ. કેમ છો બધી ફેમિલી? મજામાં મજામાં જશો. રાજુ આહિરના વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ફેમિલી, મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને શિયાળાની સવાર એટલે તમને તો બધાને ખબર જ હશે કે કેવી હોય, જબરદસ્ત, કાંઈ ઘટે નહીં. અને અત્યારમાં સવાર સવારમાં વહેલા ઉઠીને તમારો ભાઈ આવી ગયો છે ચણાની અંદર પાણી વાળવા. સૌથી પહેલાં તો ડુંગળી પાવાની છે અને પછી પાવાના છે ચણા. તો પહેલાં તો તમને ચણા બતાવું કે ચણા કઈ રીતના ઉગ્યા છે ને આપણે કેવું શિયાળુ પાકનું વાવેતર કર્યું છે. તો જોઈ લો ચણા આપણા, this is ચણા. એક મણ ચણા વાવેલા છે. કેટલા? પેલી છે એ જાહેર વાવેલી છે અને અહીંયા છે ડુંગળી. એવું છે મિત્રો. હજી તો કપા વીણવાનો બાકી રહી ગયો અને થોડોક કપા બાકી હતો તો ડુંગળી કંઈ સુકાવા દેવાય નહીં, એટલે ડુંગળીમાં પાણી વાળવા આવી ગયા છીએ. ને થોડોક શેણા છે મણી એ પાઈ દઈ અને સાથે સાથે કપાને પણ અહીંયા પાતા જઈ. આ પણ વીણવાનો જ છે, પણ પાયેલો હોય ને તો સરસ મજાનું કહેવાય ને કે વજન બેહે એની અંદર, એટલે માટે પાઈ દઈ અને શેણા પહેલાં શેણાને ડુંગળી પાઈ દઈ, પછી કપા પાવાનો છે. તો ફેમિલી, આપણા વ્લોગ તમને કેવા લાગે છે એ નાની મોટી કોમેન્ટ કરતા રહેજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરતા જજો. અત્યારે તો ખાસ કે વ્લોગ મૂકવાનો આમ ડેઈલી ટાઈમ નથી રહેતો, છતાં પણ એક દિવસની એક દિવસ આપણે વ્લોગ મૂકીએ છીએ, કારણ કે ક્યાંય જવાનું ન હોય એટલે પછી વ્લોગમાં થોડુંક કેવરાવે એમ. તો કાંઈ નહીં, બાકી વ્લોગ તો તમે સારી રીતના જોવો જ છો. તો મળીએ આગળ, ત્યાં સુધી તમે બની રહેજો અમારા કલેજાઓ.
A few moments later.
હા તો ગાઈઝ, તમારો ભાઈ ફાઇનલી નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છે, કારણ કે શિયાળો શરૂ થયો ત્યારના નાયા નહોતા. આ શિયાળામાં તો કાગળ ઓઢીને જ નાહવાનું હોય આપણે. તો હવે પાણી વાળું છું, તમને બતાવું ડુંગળીની અંદર. સાહેબ, ડુંગળીનો અત્યારે એક હજાર રૂપિયા ભાવ. કેટલો? એક હજાર. એ ભાવીને એ ભાળીને અમે લોકોએ સુલામાં ધોરિયામાં પાળે હંધે સોંપી દીધી. અને મારા દીકરાના પછી કેવું કરે તમને ખબર તો છે ને, હજારમાંથી એક મીંડું ઉડાડી નાખે. એટલે પછી અમારે શું એની કરતાં એમ થાય કે ડુંગળીના પ્રેમના ચક્કરમાં પડ્યા વગરના બે વીઘાના ઘઉં કરી નાખ્યા હોત ને તો સારું થાત. પણ હવે જેવી કુદરતની કરામત, અમે તો આવું ભાળીને ખેડૂત તો શું હોય, અમારે તો કાંઈ બે નંબરના કાંઈ હોય નહીં, એટલા માટે અમે લોકો તો ડુંગળીને જ અમારું બે નંબર સમજીએ છીએ. આમાંથી જે આવક લેવાની હોય ને કપાસ ને અલગ અલગ વસ્તુમાંથી અમે અમારી આવક લેતા હોઈએ છીએ. તો આવું હાલે છે મિત્રો અમારા જીવનની અંદર. તો તમારા જીવનની અંદર કેવું હાલતું હશે એ મને શું ખબર હોય, એની માટે તમારે કોમેન્ટ કરવી પડે કે નહીં, અને ચેનલને સબસ્ક્રાઈબ કરેલી રાખવી પડે કે નહીં. હું ગામડામાંથી બિલોંગ કરું મિત્રો, તમે વિચાર તો કરો કે કેટલું સ્ટ્રગલ કરતો માણસ છે. જો કે અમારે ખેતીનું કામ હોય, આ છે તે છે, આડું ઓલું તેલું પેલું એ બધું મેનેજ કરીને અમે વીડિયો નાખતા હોઈએ, છતાં પણ એક ખેડૂતના છોકરાને કોઈ કોમ શું કહેવાય કે સપોર્ટ ન કરે તો મિત્રો એવું થોડું હાલે યાર. કોઈનું આપણે ઓલું નથી કરતા. પહેલાં જ કહી દઉં કે મિત્રો તમે છોકરીઓને તો જોતા હશો અત્યારે આમ બે ત્રણ ઢેકા ઉલાળે ને વાયરલ થઈ જાય છે. અમારે તો એવું કાંઈ હોતું નથી. તો તમારો નાનો ભાઈ માનીને સપોર્ટ કરો તો મજા આવે મને તે એમ. અને મહેનત કરીએ છીએ ધીરે ધીરે ઉપરવાળો જે કરે એ ખરી. અત્યારે તો અમે મહેનત કરીએ છીએ અને ડુંગળીને એવું સોંપીએ છીએ. મળીએ આગળ, ત્યાં સુધી તમે બની જાઓ અને ચેનલને સબસ્ક્રાઈબ કરેલી રાખજો મારા કલેજાઓ. તો ગાઈસ તમારો ભાઈ પાણી વાળીને પછી ગયો કપા વીણવા. બે ઠેલી ભરીને આવ્યો. કેટલી? બે બે ઠેલી ભરીને કપા વીણ્યો અને પછી અત્યારે છ, આમ તો સાડા છ વાગી ગયા છે અને પછી આવ્યો છે ઘરે. જુઓ આ ત્રણ ઠેલી ને હજી બે ઠેલી એક ગાંહડી વાડીની અંદર પડી છે, લેવા જવાનું છે. આજે કાંઈ મજૂરની સેટિંગ થઈ નહોતી એટલે ઘરના ઘરના વીણતા હતા. પછી તો ઘરે આવીને જવા બંને ભરૂડાઓ રમે છે.
હા, પકડી લેતા તો આમ પકડવાનું હોય.
હવન કરેંગે હવન. તો બંને ભરૂડા રમતા હતા અને અમે ઘરે આવ્યા છીએ. ઘરે આવીને અંધારાનો ટાઈમ થઈ ગયો એટલે કાંઈ એવું ખાસ રિઝલ્ટ આવતું નથી, તો પણ હું વ્લોગ ઉતારું જ છું. અને જોતા આવીએ લાઇટ છે કે નહીં, તો લાઇટ હોય તો પાછા પાણી પાણી વાળીએ. હા, કઈ રીતનું હશે કાંઈ ખબર નહીં. નહીં, લાઇટ તો નથી, મોટર પણ બંધ છે કારણ કે લાઇટ ન હોય એટલે મોટર તો બંધ જ હોય. પછી આપણા વાદળી ઘોડા બ્લુ હોર્સ બંને સાથે પડ્યા છે. એકડો ચક જક્કાસ. તો એવું છે ફેમિલી. અને હા, આપણું જસદણનું ફેમસ તો કઈ રીતના વિડીયોમાં આવ્યા વગરનું રહે. ઓણ તો ગોલા કાઢ્યા હો મિત્રો, આના લગભગ સો કલાક માથે ભરી છે, ઘરનું અલગ ભાડામાં ખાલી. આ એ પાછું આપણું બ્લુ હોર્સથી.
પછી પ્લાવ બ્લાવ બધું પડ્યું છે અને દી પણ આથમી ગયો છે. તો કેમ લાગે તમને વીડિયો પૂરો કરે કે ન કરે? વીડિયો પૂરો કરતાં પહેલાં તમને એક માહિતી આપી દઉં મિત્રો, સૂચના માહિતી જે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હા મારા કલેજાઓ લાઈક કરવાનું ભૂલતા નહીં. ઓકે, બાય બાય, મળીએ આવતીકાલના વિડીયોની અંદર. ત્યાં સુધી તમે બની જાઓ અને લાઇક શેર સબસ્ક્રાઈબ ને કમેન્ટ મારવાનું ભૂલતા નહીં. મળીએ આવતીકાલના વિડીયોની અંદર, ત્યાં સુધી જય દ્વારકાધીશ ને જય મા માંગલ.